નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જો શિક્ષક આપણને સારી રીતે ભણાવે તો આપણને પણ ભણવામાં રસ જાગે. કંઈક નવતર પ્રયોગ એક શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યો કે શિક્ષિકાએ બાળકોને સંગીત દ્વારા શિક્ષણ અને જ્ઞાન સાથે ગમ્મત આપી અને બાળકોને પણ રુચિ જાગી. જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં આવેલ ચીખલી તાલુકાના મજી ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે અભ્યાસ કરાવતા શિક્ષિકાએ એવો તો રસ જગાવ્યો બાળકોની અંદર કે સિત્તેરથી એંસી જેટલા ગીતો તૈયાર કર્યા અને એ ગીતો દ્વારા બાળકોને જ્યારે શિક્ષણ આપવામાં આવ્યું તો બાળકોના ભણતરમાં પણ ખાસો સુધારો જોવા મળ્યો. શિક્ષક ક્યારેક સામાન્ય હોતા નથી. ચાણક્યના આ વાક્યને સાર્થક કરી બતાવ્યું ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળાની શિક્ષિકાએ. આ શિક્ષિકા સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને સંગીત, ડાન્સ અને મ્યુઝિકની મદદથી શિક્ષણ આપે છે. આવું કરવાથી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને મજાની સાથે કોયડાઓ સહિતની વસ્તુઓ સરળતાથી યાદ રહી જાય છે. નવસારી ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. આ શાળા અંતરિયાળ વિસ્તારમાં હોવાના કારણે અહીં આવતા બાળકોના શિક્ષણમાં ઓછો રસ જોઈ શકાય એ સામાન્ય વાત છે. પણ શિક્ષિકાએ જોયું કે બાળકો ગણિત વિષયની અંદર ઓછો રસ ધરાવે છે અને એમણે નવતર પ્રયોગ કર્યો. નવતર પ્રયોગ કરનાર શિક્ષિકાનું નામ છે મીનાક્ષીબેન અને મીનાક્ષીબેને સંગીતના માધ્યમથી ડાન્સની સાથે એક અનોખી પદ્ધતિની અંદર બાળકોને આવરી લઈ અને એમણે એવો તો પ્રયોગ કરી બતાવ્યો કે જેને કારણે લઈ અને સિત્તેરથી એંસી ગીતો રચી કાઢ્યા અને એ ગીતોના આધારે જ્યારે બાળકોને શિક્ષણ આપવામાં આવ્યું તો બાળકોને પણ એની અંદર રસ જાગ્યો અને બાળકોના એ રસના કારણે એમનું રિઝલ્ટ સુધર્યું. તો આખા પ્રસંગ વિશે શિક્ષિકાબેન મીનાક્ષી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ચીખલી તાલુકાની મજીગામ પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર દસથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું. જ્યારે મારે આ શાળાના વર્ગખંડમાં અભ્યાસ કરાવવાનું થયું ત્યારે મારા દ્વારા એનાલિસિસ કરવામાં આવ્યું કે વર્ગખંડના સો ટકા બાળકોમાંથી ચાળીસ ટકા બાળકો એવા હતા, ત્રીસ ટકાથી ચાળીસ ટકા બાળકો કે જેઓ ગણિતમાં રસ ધરાવતા હતા, પરંતુ બાકીના પચાસથી સાઠ ટકા બાળકો એવા હતા કે જેઓ ગણિત વિષય પ્રત્યે એમને લગાવ ન હતું, રુચિ ન હતી, એટલો ઇન્ટરેસ્ટ ધરાવતા ન હતા. ત્યારે મને વિચાર આવ્યો કે આ બધા બાળકો ગણિત વિષયમાં શીખી શકે, આગળ વધી શકે તે માટે મારે કંઈક એવા પ્રયત્ન કરવા જોઈએ. ત્યારે મારા અભ્યાસકાળ દરમિયાન બીએડના જે મેં ગીતો તૈયાર કરેલા હતા તેની યાદ મને આવી કે આ બધા જે ગીતો મેં તૈયાર કરેલા હતા તો તેને કેમ નહીં આપણે ક્લાસમાં એમને મૂકીએ અને બાળકોને ગીતો દ્વારા શિક્ષણ આપીએ. અને ત્યારથી બે હજાર દસથી નિરંતર અત્યાર સુધી જેમ જેમ આ બુક્સ બદલાયા કરે છે તે પ્રમાણે આ ચેપ્ટરને લગતા બધા ગીતો મારા દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. આ બધા ગીતો જે ખરા એ ગરબા, સંગીત એના પર આધારિત છે, લોક એના લોકગીતો પર આધારિત છે અને એના દ્વારા બાળકોને હું સંગીત દ્વારા શિક્ષણ આપવાનું કાર્ય કર્યું છે. ત્યારથી મેં એવું જોયું છે કે બાળકો હવે ગણિતમાં જે રસ રુચિ દાખવતા ન હતા તે બધા બાળકો પણ હવે ગણિત પ્રત્યે સારું એવું વલણ ધરાવતા થયા છે અને ગણિત શિક્ષણમાં સારું એવું જ્ઞાન મેળવતા થયા છે અને જે એમનો અણગમો હતો તે દૂર થયો છે. અને મારી શાળાના ગણિતનું જે ગ્રાફ નીચે હતો તે પણ હવે ધીરે ધીરે ઉપર જઈ રહ્યો છે અને બધા બાળકો ખૂબ જ સરસ રીતે ગણિતમાં કામ કરી રહ્યા છે.
તો સાથે જ આ શિક્ષિકા બાળકોને કઈ રીતે ભણાવે છે અને એવા તો કયા ગીત એ ગાય છે એ પણ જોવાનું રહ્યું. તો શિક્ષિકા કઈ રીતે ગાઈને બાળકોને શીખવે છે એ પણ આપણે નિહાળીએ.
માહિતીની સરખામણી કરીએ, માહિતીની સરખામણી કરીએ, માહિતીનું નિયમન કોને કહેશો ભાઈ, કોને કહેશો? માહિતીનું નિયમન કોને કહેશો? કોને કહે? માહિતીના નિયમનમાં અવલોકન આવે છે. એ તો અવલોકનમાં સૌથી વધુ વખત આવે. માહિતીનું નિયમન કોને કહેશો? માહિતીનું નિયમન કોને કહેશો?
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે ચીખલી તાલુકાના મજી ગામની અંદર શિક્ષિકા મીનાક્ષીબેને એવો તે પ્રયોગ કર્યો અને એ પ્રયોગના કારણે બાળકોને વિવિધ જાતના ગીતો અને સંગીત થકી સાથે જ થોડું ઘણું ડાન્સ દ્વારા એવા તો ટ્રેન કરવામાં આવ્યા કે એમના રિઝલ્ટની અંદર ઘણો ફરક પડ્યો. અને જો શિક્ષક ધારે ડફોડમાં ડફોડ વિદ્યાર્થીને પણ સારામાં સારું શિક્ષણ આપી અને ઉચ્ચ માર્ક સાથે ઉત્તીર્ણ કરાવી શકે એવો જીવતો જાગતો દાખલો એટલે કે મીનાક્ષીબેન.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.